ઓને નાનક સબલા મારું નામ, આજ કોણ કે હું લોહગઢ નો રાજવીરે.
ત્યારે રાજા રે બોલાવે પરદાન આવજો રે. આજે આવો તમે રાજને દરબાર. રે બોલાવે પરદાન આવજો રે.
રાજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ, અને આવ્યા રાજ દરબાર. આજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ.
ઓને આવ્યા રાજ દરબાર, આજ રાજાના બોલાવા પરદાન આવ્યા રે.
મહારાજાને પ્રણામ છે. એ મહારાજા, અત્યારે મને રાજ દરબારમાં શા માટે બોલાવ્યો છે?
અરે પ્રધાનજી, મારી ગૌશાળા અને મારી કન્યા શાળા અને મારી પાઠશાળા બધું ખુશી મજામાં તો ચાલી રહ્યું છે ને પ્રધાનજી?
હે મહારાજા, અરે મહારાજા, આપણે ગૌશાળા, પાઠશાળા અને કન્યા શાળા બહુ સારી રીતે ચાલી રહ્યું છે. અરે મહારાજા, તોય આપણા મુખ ઉપર ઉદાસી કેમ છે?
અરે પ્રધાનજી, મારા મુખ ઉપર ઉદાસી છે એનું પણ એક કારણ છે.
અરે મહારાજા, એવું તે શું કારણ છે?
અરે પ્રધાનજી, અત્યારે જો મારો પાટવી કુંવર વિવાહને લાયક થઈ ગયો છે, જો તેમનું કંઈ પણ થઈ જાય તો મારે તમામ દૂર થઈ જાય.
અરે મહારાજા, હું તમને એક વાત કહેવા માંગુ છું.
બોલો ને પ્રધાનજી, એવી તે વળી શું વાત છે?
અરે મહારાજા, આપણા રાજની અંદર ભૈરવસિંહ નામનો માણસ રહે છે, એને ઘરે દીકરી છે, એ તો આપણા કુંવરને શોભે એવી લાયક છે મહારાજા.
અરે શું વાત કરો છો પ્રધાનજી?
અરે સાચી વાત છે મહારાજા.
અરે પ્રધાનજી, તો આવા સારા કામની અંદર વિલાપ ન હોય તો ચાલો અત્યારે આપણે ભૈરવસિંહની દીકરીને જોવા માટે જઈએ.
ચાલો મહારાજા.
ચાલો થાના.
એ મારે ભરવા સરવરિયાના નીર રે યોલે, એ યોલે કાનુડ મને બાણ માર્યા છે. એ મારે જોવા વાર તમારા ગુણ રે યોલે, ઓલે કાનુડ મને બાણ માર્યા છે. એ મારે જોવા વાર તમારા ગુણ રે ઓલે, ઓલે કાનુડ મને બાણ માર્યા છે.
અરે મહારાજા, આ સામે ઊભી હિત ભૈરવસિંહની દીકરી છે.
શું વાત કરો છો પ્રધાનજી?
હા મહારાજા.
અરે પ્રધાનજી, તમે રાજ દરબારમાં જાઓ અને હું ભૈરવસિંહના ઘર બાજુ જાઉં છું.
એ કાન મને ગડુલો ચડાવ માણારા કલંગી વાળો કાન, એ કાન તારું જુમા કડું રે. એ કાન મને ગડુલો ચડાવ માણારા કલંગી વાળો કાન, એ કાન તારું જુમા કડું રે. એ તૂટી મારા કમ કાન કહ માણારા કલંગી વાળો કાન, એ કાન મારું જુમા કડું રે. કાંટે કુવાને નવ પાવટા હોજી રે, એ કાંટે કુવાને નવ પાવટા હોજી રે.
અરે હા, મારી દીકરી સોનલ ક્યારે પાણી ભરવા ગઈ છે તો હજી સુધી કેમ નહીં આવી હોય? માટે સાલ જરા સામો હાલો.
આવી રીતે સોનલને મોડું થતા આ ભૈરવસિંહ આજ એમની દીકરી સામા જાય છે અને આ બાજુ સોનલને જોઈ અને ભૈરવસિંહ શું કહેવા લાગ્યા છે?
અરે બેટા સોનલ, આટલી બધી વાર કેમ લાગી બેટા?
અરે બાપુજી, પાણી ભરીને તો હું ક્યારની આવી ગઈ છું.
અરે બેટા સોનલ, તું એક ક્ષણ વાર જો આગી રહેશો તો મારા હૃદયને કેટલું દુઃખ થાય તને ખબર છે બેટા?
અરે હા બાપુજી, હું ક્યારની આવી ગઈ છું.
તો લાવ બેટા પાણી, જરા પાણી પીવું.
બહુ સારું.
આવી રીતે ભૈરવસિંહ આજ એની દીકરી પાસે પાણી મગાવે છે અને સોનલ એના બાપુ પાસે પાણી લઈ અને ધીરે ધીરે ચાલ્યા આવે છે.
અરે વાહ, કેટલી મારી દીકરી સોનલ ડાય છે. જા બેટા ઘર કામ કર.
આવી રીતે ભૈરવસિંહ પોતાના ઘેરે હોય છે અને એમની દીકરી સોનલ આજ એના ઘર કામે લાગી જાય છે. અને આ બાજુથી આજ નાનક સબાલા ભૈરવસિંહના ઘર તરફ ધીરે ધીરે ચાલ્યા આવે છે અને ભૈરવસિંહ નાનક સબાલાને જોઈ અને શું કહેવા લાગ્યા છે?
પધારો પધારો મહારાજ, આપ આસન ગ્રહણ કરો. અરે બેટા સોનલ, પાણી લાવ જરા. અરે બેટા સોનલ,
લ્યો બાપુજી, પાણી લાવી.
અરે બેટા જો તો આપણે ઘેરે આપણા મહારાજા મહેમાન થયા છે, માટે આપણા મહારાજાના પાણી આપો. હા મહારાજ, આપ મારા આંગણે આવ્યા છો તો કઈ કામ હોય તો કહો. કહો મહારાજ, એવો છે વળે શું કામ હતું?
હા ભૈરવસિંહ, મારા દીકરાનું સગપણ તારી દીકરી.
સોનામાં સુગંધ ભળે એવી વાત કરી, પરંતુ મારે દીકરી સોનલનું તો વ્યવસાય કરી ચુક્યો છું મહારાજ.
શું વાત કરો છો ભૈરવસિંહ? સગપણ તારી દીકરી સાથે કરવું છે, માટે તારી દીકરીનું સગપણ નાતે ભોગ કરી નાખ અને મારા પાટવી કુંવર સાથે કર ભૈરવસિંહ.
નહીં મહારાજ, એ વાત નહીં બને.
અરે ભૈરવસિંહ, હજી હું તને એકવાર કહું છું કે તારી દીકરીનું સગપણ નેથી ભોગ કરી નાખ અને મારા
દીકરી સોનલનું વ્યવસાય કરી ચૂક્યો છું. તેમનો વ્યવસાય મેં પૃથ્વીરાજ ચૌહાણના વંશ.
મારું અપમાન એટલે આખા લોકગઢનું અપમાન. માટે તું ભૈરવસિંહ માની જા તો બહુ સારી વાત છે.
નહીં નહીં મહારાજ, મેં તમને એક વાત.
અપમાન કર્યું છે છતાં હું અત્યારે જાઉં છું.
નાનક સબાલા રાજની અંદર પધારે છે અને નાનક સબાલાનું મુખ ઉદાસ જોઈ અને એના માણસો, રાજના માણસો આજ નાનક સબાલાને શું કહેવા લાગ્યા?
અરે મહારાજા, તમે ભૈરવસિંહને મળવા ગયા પછીનું તમારું મુખ કેમ ઉદાસમાં છે?
હું ભૈરવસિંહના ઘરે ગયો હતો એટલે ભૈરવસિંહે મારું હળહળતું અપમાન કર્યું છે.
અરે બાપુ, તમારું અપમાન એટલે આખા લોહગઢનું અપમાન છે.
હા પ્રધાન, હા મારું અપમાન કર્યું છતાં એને આપણા રાજની અંદર બોલાવી અને એને મનાવી જોઈએ. જો માને તો ઠીક છે પ્રધાનજી. માટે જાઓ તમે ભૈરવસિંહના ઘર બાજુ અને ભૈરવસિંહને બોલાવી અને આપણે રાજની અંદર લાવો.